Vadodara શહેરમાં રક્ષાબંધન નિમિત્તે ગૃહ ઉદ્યોગ થકી મહિલાઓ ઘરે જ રાખડી બનાવીને બજારમાં તેનું વેચાણ કરીને આત્મનિર્ભર અને આર્થિક રીતે સદ્ધર થઈ રહી છે. આગામી દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર પર્વ આવી રહ્યો છે. નાગરિકો પણ રક્ષાબંધનના પર્વને લઈને તેની ઉજવણીને લઈને ખરીદી અને અન્ય તૈયારીઓમાં લાગ્યા છે. જોકે આ પર્વને લઈને અનેક મહિલા મંડળોએ ગૃહ ઉદ્યોગ શરૂ કરી આત્મનિર્ભર અને આર્થિક રીતે સદ્ધર થવાનો રસ્તો શોધી લીધો છે. ત્યારે T N N ન્યૂઝની ટીમે vadodara શહેરમાં આવા જ એક ગૃહ ઉદ્યોગની મુલાકાત લીધી હતી. આ મહિલાઓ ગૃહ ઉદ્યોગ થકી ઘરે રાખડીઓ બનાવી બજારમાં તેનું વેચાણ કરે છે. દિવાળી પૂર્ણ થતાની સાથે જ મહિલાઓ આ તૈયારીઓમાં લાગી જાય છે, જેમાં જુદી જુદી જગ્યાએથી રાખડીઓ બનાવવા માટેનો કાચો માલ મંગાવી રાખડીઓ બનાવવામાં આવે છે. જેમાં દોરી, મણકા, નંગ, પેન્ડલ, મોતી સહિતનો માલ મંગાવી અવનવી અને જુદી જુદી વેરાયટીઓની રાખડીઓ બનાવવામાં આવે છે. રાખડીઓ તૈયાર થયા બાદ તેને જુદા જુદા ભાવ પ્રમાણે આકર્ષક બોક્સમાં પેક કરી બજારમાં તેનું વેચાણ કરાય છે. vadodara અને gujarat સહિત સમગ્ર દેશ ઉપરાંત કેટલીક રાખડીઓ વિદેશમાં પણ મોકલવામાં આવે છે અને આમ પોતાના ઘરકામમાંથી સમય કાઢી મહિલાઓ પોતાની જાતે જ રોજગારી મેળવી રહી છે.
રાખડીઓ કાચો માલ લાવીએ છીએ બહારથી, અમદાવાદથી દોરાએ આવે છે, રાજકોટથી મોતી છે, સુરતથી ડાયમંડ છે, એ બધું કાચું મટીરિયલ અમે એક તરફ બધો ભેગો કરીએ છીએ. પછી જ્યારે રાખડી અમારી દિવાળીની પતે એ પછી અમે મટીરિયલ બધું કાચું ભેગું કરીને પછી રાખડીઓ બનાવવાનું અમે સ્ટાર્ટ કરીએ છીએ. અમે બધી ત્રણ ચાર મહિલાઓ બધી ભેગી થઈને અમે ગૃહ ઉદ્યોગ તરીકે કરીએ છીએ અને પછી રાખડીઓ રક્ષાબંધન જેમ જેમ થાય એમ અમે સપ્લાય કરીએ છીએ. બધા વેપારીઓ અમારી જોડે લે છે. અમે પોતાનો બી માલ અમે બનાવીને વેચીએ છીએ. દુકાનો અમે જાતે બી ખોલીએ છીએ રાખડીઓની વેચવા માટે અને મટીરિયલ લાવીને અમે ઘરે જ રાખડીઓ બનાવીએ છીએ, બજારથી અમે લાવતા નથી. કાચું મટીરિયલ લાવીને અમે બધા ઘરનું કામકાજ કરીને બે ત્રણ કલાક કાઢીને ઘરે રાખડીઓ બનાવીએ છીએ અને પછી અમે બજારમાં વેચીએ છીએ. આપણા ગુજરાતમાં પણ વેચાય છે, પણ બહારથી પણ અમુક લોકો ઓર્ડર આપે છે કે અમારી રાખડીઓ આ રીતે અમને બનાવી આપો અને આવી રીતે આ મટીરિયલથી અમે અલગ અલગ વેરાયટીઓને અલગ અલગ ડિઝાઇન જે અમને કહીએ એ રીતે અમે બનાવીને આપીએ છીએ. રાખડીઓ બનતા તો દિવાળીથી અમે દિવાળી પછી સ્ટાર્ટિંગ કરીએ છીએ, કારણ કે દિવાળીનો અમારો સિઝનનો બધું સિઝનના ધંધા પતાવીને પછી દિવાળી પછી અમે રાખડીઓ બનાવીએ છીએ અને રાખડીઓ બનાવવામાં ઘણો સમય લાગી જાય છે.
મહિલાઓએ ગૃહ ઉદ્યોગ થકી તૈયાર કરેલી આ રાખડીઓ હાલ vadodara શહેરના બજારોમાં વેચાણ અર્થે આવી છે, જ્યાં ગ્રાહકો પર આ અવનવી અને જુદી જુદી વેરાયટીઓવાળી રાખડીઓની ખરીદી કરી રહ્યા છે.
આ વર્ષે નવી પેટર્નની રાખડી છે અને ગયા વરસ કરતાં બી થોડું સારું છે.
અને એમ બધી રાખડી સારી છે ને નવી વેરાયટીમાં જોવા મળે છે ને ભાવમાં બી થોડો ફેરફાર છે. આ બ્રેસલેટ જેવી છે આવી છે અને આમ ભાભી રાખડી બી સરસ સરસ રીતે આવી છે.
ત્યારે હાલ રક્ષાબંધનના પર્વને લઈને vadodara શહેરના બજારોમાં માહોલ અને રાખડીઓની થઈ રહેલી ખરીદી અંગે વેપારીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આપણે દર વર્ષની જેમ આપણે ચોખંડી શાક માર્કેટમાં ગંગા સાઈ સાઈ નામનો સ્ટોલ લગાવેલો છે રાખડીનો. દર વર્ષની જેમ આ વર્ષ બી બધી નોવેલ્ટી નોવેલ્ટી અલગ અલગ ડિઝાઇનની રાખડીઓ લાવ્યા છે. જેમ કરીને કે યુવાનો માટે બ્રેસલેટ ટાઈપ, પછી સામજીવાળી રાખડી, રાધે કૃષ્ણવાળી, ગણપતિવાળી, બધી અલગ અલગ ડિઝાઇનની રાખડીઓ લાવ્યા છે આપણે. આપણે આખું વર્ષ ઘરેથી જ રાખડીઓ બનાવીએ છીએ અને રક્ષાબંધનમાં આપણે સેલ કરીએ છીએ. નાના બાળકો માટે બી સ્પાઈડરમેન, ડોરેમોન છે, છોટા ભીમ છે, એવી બધી વગેરે લાઇટિંગવાળી રાખડીઓ બી છે આપણી પાસે. બહુ ભાવ નહીં, સામાન્ય ભાવ વધ્યો છે, જેમ કરીને કે પબ્લિક પર બી બહુ ભાર ના પડે એ રીતે સામાન્ય ભાવ વધેલો છે, બહુ એટલું બધું છે નહીં.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.